ગોકુલ શાહ, ખેડા જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ. આજે અમે નડિયાદના દરેક વિસ્તારોમાં ફરીશું બેરોજગાર યુવાનોને લઈને, જે 2016માં નોટબંધી, જીએસટી અને જે અંધાર્યું લોકડાઉન આપી દીધું, જેના લીધે બેરોજગારી વધી ગઈ છે અને જે સરકારે વર્ષે 2 કરોડ રોજગારી આપવાની વાત કરી હતી એ હજુ સુધી કોઈને મળી નથી. એના વિરોધમાં આજે અમે યુવા કોંગ્રેસ દ્વારા નડિયાદમાં સાયકલ રેલી લઈને નીકળ્યા છે અને આગામી દિવસોમાં પણ આ અમારો સપ્તાહ બેરોજગાર યુવાનોને લઈને જ છે, એના કાર્યક્રમો આપતા રહીશું.
મારું નામ છે વાઘેલા હર્ષદ કુમાર સુરેશભાઈ. મારું ક્વોલિફિકેશન છે diploma electrical first class, BSc chemistry first class, BA political science double graduation, master in journalism. જે ખોખલી ચોર સરકાર છે, વિજયભાઈ સાહેબે કીધેલું કે 2017માં જ્યારે બીજી એમની ટર્મ આવી તો કે 70,000થી લાખ નોકરીઓનું અમે સર્જન કરીશું. આજ દિન સુધી માત્ર 12,000 નોકરીઓનું સર્જન થયું છે અને માત્ર વાતો જ કરે છે, કોઈ કાયદા ઉપર કે કોઈ કામ કરતા જ નથી. અને લીંબડીની જે બાય ઇલેક્શન થયું એ તમે જુઓ તો બાય ઇલેક્શનની અંદર 100થી વધારે બેરોજગારોએ ફોર્મ પાડેલું, તો આંકડો શું દર્શાવે છે કે કેટલા બેરોજગારો છે. હમણાં તાજેતરનું ખેડા જિલ્લાની વાત કરું તો લગભગ ત્યાંનો આંકડો 25,000નો બોલાય છે કે ખેડા જિલ્લામાં 25,000 લોકો બેરોજગાર છે. એ રીતે ગુજરાતના 33 જિલ્લામાં તમે જોવા જાઓ તો લમસમ 10 લાખનો આંકડો થવા જાય છે. તો સરકાર એવું કહે છે કે અમે રોજગારી આપે છે, રોજગારી આપે છે, તો આ 10 લાખનો જે આંકડો બોલાય છે એ કયો આંકડો છે?
તમે શું ભણેલા છો અને અત્યારે શું કરી રહ્યા છો?
મેં ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ કરેલું છે, પ્લસ બીએસસી કેમેસ્ટ્રી કરેલું છે, plus BA political science double graduation કરેલું છે અને માસ્ટર ઇન જર્નાલિઝમ કરેલું છે. અત્યારે હાલમાં હું બેરોજગાર છું અને હવે ટૂંક સમયમાં પકોડા તળવાનું કંઈક આયોજન કરી રહ્યો છું, કેમ કે રોજગારી તો લેવી પડશે ને. સમાજમાં વાતો થાય છે કે છોકરાઓ 28-30 વર્ષના છે તો અત્યારે હાલમાં શું કરે છે? આટલું બધું ભણેલી ગણેલી ડિગ્રીઓ છે બધી જગ્યાએ, તો શું કામ નહીં? તો કંઈક તો કરવું પડશે. અને મોદી સરકારે કીધું છે કે તમે પકોડા વેચજો, તો હવે ટૂંક સમયમાં પકોડાનું આયોજન કરી રહ્યા છે. અમે એપ્લિકેશન આપીએ છીએ પણ ભરતી પડે છે, કોલ લેટર નીકળે છે, અઠવાડિયું બાકી હોય ત્યાં સરકાર એવું કહે છે કે પરીક્ષા રદ થઈ ગઈ, બિન સચિવાલયની એક્ઝામ લેવાય છે, એમાં પેપરો ફૂટી જાય છે. અગાઉ પણ તમે ટેટ ટાટની ભરતી જોઈએ તો અમે પણ કૌભાંડ થાય છે, તો અમે શું કરીએ પછી?
મારું નામ અબ્દુલ વારસી છે, State executive youth Congress social media member છું. આજથી 6 વર્ષ પહેલાં મોદી સરકારની આવી જ હતી ત્યારે તેમણે વાદો કર્યો હતો કે દર વર્ષે 2 કરોડ રોજગાર યુવાનોને આપીશું, પણ એમનું વાક્ય અત્યારે સત્ય હોય એવું લાગતું નથી. આજે દેશ અને ગુજરાત અને આપણા ખેડા જિલ્લામાં હજારો યુવાનો બેરોજગાર છે અને સરકારના જે ખાલી પદો છે તે ભરવામાં આવ્યા નથી. તો આજે બેરોજગાર યાત્રા અને આપસીના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે જે સરકારને વિવિધ પદો પર જગ્યાઓ ખાલી પડી છે ત્યાં બેરોજગાર શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં આવે તે જ મારી વિનંતી છે. અને જો સરકાર દ્વારા આગામી દિવસોમાં ખાલી પદો પર ભરતી કરવામાં નહીં આવે તો અમે અમારા કાર્યક્રમો બેરોજગારીની હુંકાર અને બેરોજગાર ધરણા આગળ આપીશું.